શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય, gyan karm sanyas yog, જે ગીતાજી ભગવાન શ્રી કૃષ્ણનું વાંગ્મય સ્વરૂપ છે, પ્રભુની વાણી છે, જેને જીવનમાં ઉતારવાથી જ્ઞાન, બોધ અને સૂક્ષ્મ તત્વની પ્રાપ્તિ તો થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આ ઉપદેશ આપ્યો છે, જે ભગવાન શ્રી વેદવ્યાસજીએ મહાભારત ગ્રંથમાંથી અલગ તાર્યો છે. ગીતાજીમાં 18,000 શ્લોક છે અને 18 અધ્યાય છે. તેમાંનો આ ચોથો અધ્યાય છે. આપણે ત્રીજા અધ્યાયમાં સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે શ્રેષ્ઠ આત્માને ઓળખીને બુદ્ધિ વડે મનને વશ કરીને કામરૂપી દુર્જય શત્રુને તું હણી નાખ. આગળ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે ઉપદેશ આપે છે તે જ આ gyan karm sanyas યોગના નામે ઓળખાય છે. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીના આ ચોથા અધ્યાયનો પાઠ સાંભળીશું અને ત્યારબાદ તેના મહાત્મ્યની કથા, કે જે ભક્તો આ ચોથા અધ્યાયને નિત્ય સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે મહાત્મ્યની સુંદર કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. Shrimad Bhagwad Gita અધ્યાય 4, gyan karm sanyas yog. ઓમ પરમાત્મને નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો. સૂર્ય પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈશ્વાકુને કહ્યો હતો. હે પરંતપ, આમ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વી લોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો છે. તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે કેશવ, આપનો જન્મ તો અર્વાચીન હાલનો જ છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાંનો છે, એટલે કે કલ્પના આરંભે થયેલો છે. તો હું એ વાતને કેમ સમજું કે તમે જ કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો?
ત્યાર પછી શ્રી ભગવાન કહે છે કે હે પરંતપ અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ચૂક્યા છે. એ બધાને તું નથી જાણતો, પરંતુ હું જાણું છું. અને મારો જન્મ પ્રાકૃત મનુષ્યોના જન્મ જેવો નથી. હું અજન્મા અવિનાશી સ્વરૂપ હોવા છતાં તેમજ પ્રાણીઓના ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગ માયાથી પ્રગટ થાઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મમાં વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. માટે હે અર્જુન, જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે એમ જે મનુષ્ય તત્વથી જાણી લે છે તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો, પણ મને જ પામે છે. એટલે કે પરમેશ્વર જેવું સુહૃદય, પ્રેમી, પતિત પાવન બીજું કોઈ નથી એમ સમજીને પરમેશ્વરનું જ અનન્ય પ્રેમથી નિરંતર ચિંતન કરતો આસક્તિ વિના સંસારમાં જે વર્તે છે તે જ તત્વને જાણે છે. અને હે અર્જુન, પહેલાં પણ જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા છે, તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેલા હતા, એવા મારે આશ્રયે રહેલા ઘણાય ભક્તો આ પહેલાં પણ જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. કારણ કે હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને તેવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્યો સર્વ રીતે મારા જ માર્ગે અનુસરે છે. જે મને તત્વથી નથી જાણતા તે આ મનુષ્ય લોકમાં કર્મોના ફળને ઈચ્છનારા મનુષ્યો દેવતાઓનું પૂજન કરતા રહે છે, કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે. તથા હે અર્જુન, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મનો કર્તા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ, કારણ કે કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી, માટે મને કર્મો લિપ્ત નથી કરતા. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતા. અને પૂર્વકાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે, માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર.
પરંતુ કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યો પણ મોહિત થઈ જાય છે. માટે તે કર્મ તત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું, જેને જાણીને તું અશુભથી પણ એટલે કે કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ. કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. જે મનુષ્ય કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે એ મનુષ્ય સઘળા મનુષ્યોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી સમસ્ત કર્મો કરનારો છે. અને હે અર્જુન, જેના સર્વશાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાય કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે, એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. અને જે મનુષ્ય સર્વ કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયા છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે, તે કર્મોમાં સારી રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો. અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત જેણે શરીર જીત્યું છે તેમજ સઘળી ભોગોની સામગ્રીનો જેણે પરિત્યાગ કરી દીધો છે, એવો સાંખ્ય યોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને નથી પામતો. અને ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થોમાં જે સદાય સંતુષ્ટ રહે છે, અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે, હરખ, શોક વગેરે દ્વંદ્વોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયા છે, એવો સિદ્ધિ અને અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો, કારણ કે જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત રહે છે, એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે. એ યજ્ઞો માટે આચરણ કરનાર મનુષ્યોના કેટલાક તો આ ભાવથી યજ્ઞ કરે છે. બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે શ્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે.
અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવા રૂપી બ્રહ્મકર્મમાં સ્થિત રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. અને બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું જ સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે. અને અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શનરૂપી યજ્ઞ દ્વારા જ આત્મારૂપી યજ્ઞનો હોમ કરે છે. એટલે કે પરબ્રહ્મ પરમાત્મામાં જ્ઞાન દ્વારા એકાત્મ ભાવે સ્થિત થવું અને બ્રહ્મરૂપી અગ્નિમાં યજ્ઞ દ્વારા યજ્ઞનો હોમ કરવો, તેને આત્મરૂપી યજ્ઞનો હોમ કહેવાય છે. અન્ય કેટલાક યોગીઓ શ્રોતા વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિઓમાં હોમે છે, તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિઓમાં હોમતા રહે છે. અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણીઓની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે કે સચ્ચિદાનંદ ધન પરમાત્મા સિવાય અન્ય કોઈનું ચિંતન ન કરવું, એ જ તમામને હોમી દેવા કહેવાય છે. અન્ય કેટલાક મનુષ્ય દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે, બીજા કેટલાક મનુષ્યો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ મનુષ્યો સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞ કરનારા છે અને બીજા કેટલાય યોગીજનો અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે, તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે. તો અન્ય કેટલાય નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પરાયણ મનુષ્ય પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને જ પ્રાણોમાં હોમે છે. આ સઘળાય સાધકો યજ્ઞો દ્વારા પાપોનો નાશ કરનારા તેમજ યજ્ઞોને જાણનારા છે. હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. જ્યારે યજ્ઞ ન કરનાર મનુષ્ય માટે તો આ મનુષ્ય લોક પણ સુખદાયક નથી, તો પરલોક ક્યાંથી સુખદાયક હોય? આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદની વાણીમાં વિસ્તારથી કહેવામાં આવ્યા છે. એ સર્વેને તું મન, ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનારા જાણ. આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા તું કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ.
હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે. તથા હે પાર્થ, યાવન્માત્ર સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે. એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્માજનો તને એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે કે જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. તેમજ હે પાંડુ પુત્ર, જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિઃશેષ ભાવે પહેલા પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જોઈશ. જો તું બીજા સમસ્ત પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા નિઃસંદેહ આખા પાપ સાગરને સારી રીતે પાર કરી જઈશ. કેમ કે હે અર્જુન, જે રીતે ભળભળતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિઃસંદેહ બીજું કશું જ નથી. એ જ્ઞાનને ઘણા સમયથી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધાંતકરણ થયેલો મનુષ્ય આપમેળે જ આત્મામાં પામે છે. હે અર્જુન, જીતેન્દ્રિય, સાધનપરાયણ અને શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિરૂપી પરમ શાંતિને પ્રાપ્ત કરી જાય છે. હે અર્જુન, વિવેકહીન, અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત મનુષ્ય પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન તો આ લોક છે, ન પરલોકમાં કે ન સુખ પણ. હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્માને અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલા અંતઃકરણવાળા મનુષ્યને કર્મો નથી બાંધતા. માટે હે ભરતવંશી, તું હૃદયમાં રહેલા આ અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા.
shrikrishna Arjun સંવાદે શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય gyan karm sanyas yog સમાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય. હવે આપણે સાંભળીએ જે ભક્તો આ અધ્યાય નિત્ય સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તેવી મહાત્મયની સુંદર કથા. ઓમ પરમાત્મને નમઃ. ભાગીરથીના તટે વારાણસી નામની એક નગરી હતી. ત્યાં વિશ્વનાથજીના મંદિરમાં ભરત નામના એક યોગનિષ્ઠ મહાત્મા રહેતા હતા, જે દરરોજ આત્મચિંતનમાં તત્પર થઈને આદરપૂર્વક ગીતાજીના ચતુર્થ અધ્યાયનો પાઠ કર્યા કરતા હતા. એના અભ્યાસથી એમનું અંતઃકરણ નિર્મળ થઈ ગયું હતું. એ શીત, ઉષ્ણ વગેરે દ્વંદ્વોથી કદી વ્યથિત થતા ન હતા. એક સમયની વાત છે, એ તપોધન નગરના સીમાડે રહેલા દેવતાઓના દર્શન કરવાની ઈચ્છાથી ભ્રમણ કરતા કરતા નગરની બહાર તે નીકળી ગયા. ત્યાં બોરના બે વૃક્ષ હતા. એમના જ મૂળિયામાં એ વિશ્રામ કરવા માંડ્યા. એક વૃક્ષના મૂળિયામાં એમણે પોતાનું મસ્તક રાખ્યું હતું અને બીજા વૃક્ષના મૂળિયામાં એમણે એક પગ ટેકવીને રાખ્યો હતો. થોડીવાર પછી જ્યારે એ તપસ્વી ચાલ્યા ગયા ત્યારે બોરના એ બંને વૃક્ષો 5-6 દિવસની અંદર જ સુકાઈ ગયા. એમના પાંદડા, ડાળીઓ પણ રહ્યા નહીં. ત્યાર પછી એ બંને વૃક્ષો ક્યાંક બ્રાહ્મણોના પવિત્ર ઘરે બે કન્યાઓ રૂપે જન્મ્યા. એ બંને કન્યાઓ જ્યારે વધીને 7 વર્ષની થઈ ગઈ ત્યારે એક દિવસ એમણે દૂર દેશાવરથી વિચરીને આવી રહેલા ભરત મુનિને જોયા. એમને જોતા જ એ બંને એમના ચરણોમાં પડી ગઈ અને મીઠી વાણીમાં બોલી, હે મુનિ શ્રેષ્ઠ, આપની જ કૃપાથી અમારા બંનેનો ઉદ્ધાર થઈ ગયો છે. હવે બોરની યોની ત્યજીને માનવ શરીર મેળવ્યું છે. એ બંનેના આમ કહેતા મુનિને ઘણો વિસ્મય થયો. મુનિએ પૂછ્યું, હે પુત્રીઓ, મેં ક્યારે અને કયા સાધનથી તમને મુક્ત કરી દીધી? સાથે સાથે એ પણ જણાવો કે તમે બોરના વૃક્ષ થયા એમાં શું કારણ હતું? કારણ કે આ બાબતમાં હું કશુંય જાણતો નથી. ત્યારે એ કન્યાઓએ પહેલાં પોતાના બોર થઈ જવાનું કારણ જણાવતા બોલી, હે મુનિશ્રી, ગોદાવરી નદીના તટે છિન્ન પાપ નામનું એક ઉત્તમ તીર્થ છે, જે મનુષ્યોને પુણ્ય પ્રદાન કરનારું છે.
એ પાવનતાની ચરમસીમાએ પહોંચ્યું છે. એ તીર્થમાં સત્યતપા નામના એક તપસ્વી ઘણી કઠોર તપસ્યા કરી રહ્યા હતા. એ ગ્રીષ્મ ઋતુમાં પ્રજ્વલિત અગ્નિની વચ્ચે બેસતા હતા. વર્ષાકાળમાં જળની ધારાઓથી એમના મસ્તકના વાળ સદા ભીંજાયેલા રહેતા હતા તથા શીતઋતુમાં જળમાં નિવાસ કરવાના કારણે એમના શરીરના રૂવાટા ઊભા રહેતા હતા. એ બહાર ભીતરથી સદા શુદ્ધ રહેતા, સમય અનુસાર તપસ્યા કરતા અને મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખીને પરમ શાંતિને પામીને આત્મામાં જ રમણ કરતા હતા. એ પોતાની વિદ્વતા વડે જેવું વ્યાખ્યાન કરતા હતા એને સાંભળવા માટે સાક્ષાત બ્રહ્માજી પણ દરરોજ એમની પાસે ઉપસ્થિત થતા અને પ્રશ્ન કરતા હતા. બ્રહ્માજીની સામે એમને સંકોચ રહેતો ન હતો, માટે એમના આવવા છતાં પણ એ સદા તપસ્યામાં મગ્ન રહેતા હતા. પરમાત્માના ધ્યાનમાં નિરંતર જોડાયેલા રહેવાના કારણે એમની તપસ્યા સદા જ વધતી જતી હતી. સત્યતપાને જીવનમુક્ત જેવા જાણીને ઇન્દ્રને પોતાના સમૃદ્ધિશાળી પદ વિશે કંઈક ભય લાગ્યો. ત્યારે ઇન્દ્રદેવે મુનિની તપસ્યામાં સેંકડો વિઘ્ન નાખવાના આરંભ્યા. અપ્સરાઓના સમુદાયમાંથી અમને બંનેને બોલાવીને ઇન્દ્રદેવે આમ આદેશ આપ્યો હતો કે હે અપ્સરાઓ, તમે બંને પેલા તપસ્વીની તપસ્યામાં વિઘ્ન નાખો, જે મને ઇન્દ્રપદેથી હટાવીને પોતે સ્વર્ગનું રાજ્ય ભોગવવા ઈચ્છે છે. ઇન્દ્રદેવનો આ આદેશ મેળવીને અમે બંને એ ઋષિની સામે પસાર થઈને ગોદાવરી નદીના તટે જ્યાં આ મુનિ તપસ્યા કરતા હતા ત્યાં આવી. ત્યાં ધીમા અને ગંભીર સ્વરે વાગી રહેલા મૃદંગ અને વાંસળીના નાદ સાથે અમે બંનેએ બીજી અપ્સરાઓને સાથે લઈને મધુર સ્વરમાં ગાવાનું આરંભ્યું. એ યોગી મહાત્માને વશમાં કરવા માટે અમે બધી સ્વર, તાલ, લય સાથે નૃત્ય પણ કરવા લાગી. અમે બંને ખૂબ જ નૃત્ય કરતી હતી. અમારા શરીરમાંથી પરસેવાના ટીપા નીચે પડતા હતા, છતાં પણ મહાત્માના મનમાં કામ ભાવ જાગ્યો નહીં. પરંતુ એ ગતિએ એ નિર્વિકાર ચિત્તના મહાત્માના મનમાં ક્રોધનો સંચાર કરી દીધો. ત્યારે એમણે હાથેથી જળ છોડીને અમને બંનેને ક્રોધપૂર્વક શ્રાપ આપ્યો, અરે ઓ બંને જણીઓ, તમે બંને ગંગાજીના તટે બોરના વૃક્ષ થઈ જાઓ.
આ સાંભળીને અમે બંને ઘણા વિનય સાથે ઋષિને કહ્યું, હે મહાત્મન, અમે બંને પરાધીન છીએ. અમારા સ્વામીની આજ્ઞાથી જ અમે અહીં આવ્યા છીએ. માટે અમારા દ્વારા જે દુષ્કર્મ થઈ ગયું છે એને આપ ક્ષમા કરી દો. આમ કહીને અમે મુનિને પ્રસન્ન કરી લીધા. ત્યારે એ પવિત્ર ચિત્તના મુનિએ અમારા શ્રાપમાંથી ઉગરવાની અવધિ નક્કી કરતા કહ્યું, ભરત મુનિના આગમન સુધી જ તમારા પર આ શ્રાપ રહેશે. ત્યાર પછી તમારા બંનેનો મૃત્યુલોકમાં જન્મ થશે અને પુનર્જન્મની સ્મૃતિ તાજી રહેશે. અપ્સરાઓ ભરત મુનિને કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, જે સમયે અમે બંને બોરના વૃક્ષ રૂપે ઊભી હતી તે સમયે આપે અમારી નજીક આવીને ગીતાજીનો ચતુર્થ અધ્યાયનો જપ કરતા કરતા અમારો ઉદ્ધાર કર્યો હતો. માટે અમે બંને આપને પ્રણામ કરીએ છીએ. આપે માત્ર સાપમાંથી જ નહીં, આ ભયાનક સંસારમાંથી પણ ગીતાજીના ચતુર્થ અધ્યાયના પાઠથી અમને મુક્તિ કરી દીધી છે. આ બંને અપ્સરાઓનું આમ કહેવાથી ભરતમુનિ ઘણા પ્રસન્ન થયા. એ બંને દ્વારા પૂજિત થઈને ભરતમુનિ વિદાય લઈને જેવા આવ્યા એ જ રીતે ચાલ્યા ગયા તથા એ કન્યાઓએ પણ ઘણા આદર સાથે દરરોજ ગીતાજીનો ચોથો અધ્યાયનો પાઠ કરવાનું શરૂ કરી દીધું, જેથી એમનો ઉદ્ધાર થઈ ગયો. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાજીનો ચોથો અધ્યાય gyan karm sanyas yog, જેમાં જ્ઞાન દ્વારા કર્મ કરવાનું અને તેમાંથી સંન્યાસ એટલે કે ઉપરતિને પ્રાપ્ત કરવું. મન વચન કર્મથી, તન મન ધનથી પ્રભુ ઉપર વિશ્વાસ કરીને કર્મ કરતા રહેવું. હોમ હવન કરવા એટલે કે પોતાના આચરણની શુદ્ધિથી પણ, જેમ આપણે ગીતાજીમાં સાંભળ્યું કે આત્માની શુદ્ધિ દ્વારા પણ હોમ હવન થાય છે. મનને સંયમમાં રાખવાથી પણ એક હવન જ થાય છે. આ રીતે પ્રભુએ ઉપદેશ આપ્યો છે. પરંતુ કર્મ તો કરવા જ પડશે, ત્યારે જ આપણે આ કર્મ બંધનરૂપી સંસાર સાગરને પાર કરી લઈશું. આવો બોધ પ્રભુએ આપણને આપ્યો છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.